અસત્ય પર સત્યના પ્રતીક સમી હોળી અને રંગોના તહેવાર ધૂળેટી પર્વ નિમિત્તે ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુર દ્વારા બાળ સંભાળ ગૃહ ખાતે રંગોત્સવની ઉજવણી કરાઈ હતી.
સામાજિક દાયિત્વ નિભાવવાની નેમ સાથે માત્ર ફિલ્ડમાં જ કાર્યરત પત્રકાર મિત્રોના સંગઠન ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુર દ્વારા હોળી ધૂળેટી પર્વ નિમિત્તે બાળગૃહમાં રંગોત્સવની ઉજવણી કરાઈ હતી. વંદે માતરમના પ્રારંભ સાથે કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. શાબ્દિક સ્વાગત મહામંત્રી મોગજીભાઈ ચૌધરીએ કર્યું હતું, જ્યારે ફિલ્ડ રિપોર્ટર્સના પ્રમુખ સંજય જોશીની આગેવાનીમાં ટીમ ફિલ્ડ રિપોર્ટર્સ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું તિલક કરી સ્વાગત કરી ખજૂર આપી હોળીની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુરના પ્રમુખ સંજય જોશીએ જણાવ્યું હતું કે ફિલ્ડ રિપોર્ટર્સ દ્વારા ચિલ્ડ્રન હોમના બાળકો સાથે તિલક હોળી રમી બાળકોને ખજૂર, ધાણી, ઘેવર, બિસ્કિટ સહિતની ચીજવસ્તુઓનું વિતરણ કરી તેઓના ચહેરા ઉપર સ્મિત રેલાવવાનો નાનકડો પ્રયાસ કરાયો હતો. સમાજ અને પરિવારથી વિખૂટા પડેલા બાળકો વચ્ચે તહેવારની ઉજવણી કરી તેઓને હૂંફ આપવાના ફિલ્ડ રિપોર્ટર્સના પ્રયાસને પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પાલનપુર તાલુકા પંચાયત પૂર્વ ડેલિગેટ જયેશભાઈ ચૌધરી અને ચિલ્ડ્રન વેલફેર કમિટીના ચેરમેન જયેશભાઈ દવે એ બિરદાવ્યો હતો.
બાળ સંરક્ષણ ગૃહ ખાતે Field Association Palanpur, Field Worker Association પાલનપુરના કર્મીઓ દ્વારા એક એવા જીવનમાં રંગ પૂરવાનું કામ અને એનો ઉત્સવ, એનો પર્વ એટલે ધૂળેટી, એ બાળકોના જીવનમાં રંગ પૂરાય, એમના મોઢા ઉપર હાસ્ય આવે એવો એક પર્વ આજે ફિલ્ડ રિપોર્ટર્સના સર્વે મિત્રો સાથે બાળકોની વચ્ચે રહી અને આખા જ પર્વની ઉજવણી કરી.
ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુર દ્વારા આયોજિત આજે આ ચિલ્ડ્રન હોમ ફેરની અંદર જે આ ધૂળેટી પર્વ નિમિત્તેના આજના કાર્યક્રમમાં જે અહીંયા બાળકો છે એમના જીવનની અંદર રંગ પૂરવાનું કામ બધાએ સાથે મળી અને કર્યું અને એક સમાજમાં નવો મેસેજ જાય અને સમાજના દરેક લોકો આવા કાર્યક્રમો થકી અને જે લોકો સમાજથી વંચિત આવા છે બાળકો, એમના જીવનની અંદર પણ સહભાગી થઈ અને આવા સમાજલક્ષી કાર્યો કરીએ એ જ, અને દરેકના જીવનમાં આવી રીતે ધૂળેટીના રંગો રંગાય અને પોતે આગળ વધે એ જ અભ્યર્થના.
આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકી, દાંતા તાલુકા પંચાયતના પૂર્વ ડેલિગેટ જયેશભાઈ ચૌધરી, ચિલ્ડ્રન વેલફેર કમિટીના ચેરમેન જયેશભાઈ દવે, સદસ્ય બનાજી રાજપૂત, લાભ ઇન્વેસ્ટના પ્રમુખ રાજેશભાઈ જેગોડા સહિતની ટીમ, પાલનપુર શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, પાલનપુર નગરપાલિકાના બાંધકામ કમિટીના ચેરમેન દિલીપભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહી પત્રકાર મિત્રો અને ભૂલકાઓ સાથે તિલક હોળી રમી રંગોત્સવની ઉમંગભેર ઉજવણી કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન નરેશભાઈ ચૌહાણે કર્યું હતું, જ્યારે આભાર વિધિ નરેશભાઈ ગુપ્તાએ કરી હતી.